વડોદરામાં ભાજપના કોર્પોરેટરની દાદાગીરી. હરણીમાં સોસાયટીના રહીશોને તેમણે ધમકી આપી. કોર્પોરેટર કલ્પેશ પટેલ ઉર્ફે જય રણછોડ વિવાદમાં છે. સુગમ પાર્ક સોસાયટીમાં પ્લોટના કબજા મુદ્દે બબાલ થઈ હતી. કોર્પોરેટરના માણસોએ રહીશો સાથે ઝપાઝપી કરી અને એક વ્યક્તિના હાથમાં મોટો પથ્થર પણ જોવા મળ્યો. સ્થાનિકોએ ઝપાઝપીનો આ વીડિયો વાયરલ કર્યો છે. કલ્પેશ પટેલ સાઈડમાં ઊભા રહીને તમાશો જોતા હતા.
જય રણછોડ ઉર્ફે કેતનભાઈ કંઈક નામ છે એમનું, એ અહીંયા આવી અને બીજા બે ગુંડા તત્વોને બોલાવી અને ધમકાવવા માંડ્યા અમને લોકોને. અમે 3થી 4 જણા એકલા હતા અહીંયા, એટલે કે તમે જેસીબીને પાછું મોકલાવી દો અને કોમન પ્લોટમાં કશી કામગીરી જે છે એ બધી અટકાવી દો, નકર તમને બધાને મારવામાં આવશે, તમારા માથા ફોડી નાખશું. આવી રીતે ધમકી આપી. ધમકી આપી એટલે મેં 100 નંબર પર ફોન કર્યો. 100 નંબરમાંથી પોલીસ અહીંયા આવી ગઈ. આવીને તાત્કાલિક રીતે એ લોકોને ત્યાં પોલીસ સ્ટેશન લઈ ગયા. ત્યાં જઈ અને પછી એ લોકોએ માફી માંગી કે હવે અમે સમાધાન કરવા માટે તૈયાર છીએ. આ મેટર જે છે એ કોર્ટની છે અને કોર્ટે સ્પષ્ટ એક્ઝિબિટ 5માં કહી દીધું છે કે ભાઈ, કોમન પ્લોટ જે છે એ કોમનનો છે, 45એ 45 ઘરનો છે, કે જેમાં કોઈનો વ્યક્તિગત હક હિસ્સો રહેતો નથી.